આ વાઘ આયા જો, બે વાઘ.
વાઘ આયો, વાઘ આયો.
આ ક્યાં
બે
એવું ન કહેવાય. હેલો દોસ્તો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આવી ગયા છીએ દાડમમાં ખાતર નાખવા. D A P, ફાડા સલ્ફર, અનેક પ્રકારના ખાતર નાખવાના છે. તો જો આ બધા મિશ્રણ કરે છે ખાતર, અને જે ખાપ મારીને પછી બે સાઈડ લીટા પડેલા છે, એમાં નાખવાનું રહેશે ખાતર. જો ખાતર ચાલુ થઈ ગયું છે, આ કરવા માંડ્યા માયા હવે આયલા.
ઈ ને ઈ જ હવે
આ તો ચાલીસ કિલોનો મોટો થેલી.
ઓલું કથાઈ જેવું. હા, મયુરભાઈ, આ કાઢી નાખજો.
લાખ રૂપિયાનું ખાતર ખાતર નાખ્યું એ દાડમમાં, છ એકરના દાડમમાં.
બોલ. જો દાડમ આ બાજુ છે અને આ બાજુ દાડમ જ છે.
આ દાયા જો ખાતર આટલું નાખ્યું, એકદમ નાખી દીધું, બીજા નાખ્યું.
અડધું થયું, અડધું નાખ્યું આમાં બે સાઈડમાં. અને આ જો અમારા કારીગર. બોલ બીજું.
હું તે કારીગર.
છીને ના બે ચડાવવાના એટલે.
જલ્દી બનાવવાનું તો હાલો.
હાલો નેક્સ્ટ.
હાલો લે.
ચાલો બધા.
ચાલો બધા હું દાડમમાં ખાતર નાખવા.
હાલો, ખાતર પૂરું થવા આવ્યું છે.
હા તો પૂરું વાજુ આવે.
હા, છોટા ભીમ.
અરે પણ આખું
ત્રણ છે ને આ બાજુ. ઓય મયુરભાઈ, આ બાજુ ત્રણ છે.
આ ત્રણ ઓલો લેવાનો લે, આ તમે આ લઈ લો, એ લઈ લઈશું અમે.
એમ બે લઈ લઈ.
હાલો તારે હવે ખાતર નાખવા. ઓય એ રહી વજન એટલો. ચાલો તારે.
ઓલો લેવાનો ભીમા, ગરમી વધારે છે. આ વાઘ આયા જો, બે વાઘ.
વાઘ આયો, વાઘ આયો.
આ ક્યાં
બે.
એવું ન કહેવાય, એ ખોટું ન કહેવાય. તો જો દોસ્તો, દાડમમાં ખાતર નાખી દીધું છે D A P ની બધું, અને હવે આ બધા થાકી ગયા છે. હવે ગરમી વધારે છે.
થઈ ગયા હવે.
ઘણી બાજુ.
હવે આવતીકાલે નાખવાનું છે સાણિયું ખાતર. હાલો,
એમ.
કામ ગમે તે કહેવાય હે સજા.